જશોનાથ મંદિર ખાતેથી નિષ્કલંક કાવડ યાત્રાનું વાજતે ગાજતે પ્રસ્થાન કરાવાયું. ભાવનગર નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા સતત ચોથા વર્ષે પણ ભાવનગરથી નિષ્કલંક મહાદેવ સુધી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાવડ યાત્રાના પ્રારંભે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. બાદ સંતો, મહંતો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનોની નિશ્રામાં પૂજાવિધિ કરી નિષ્કલંક કાવડ યાત્રામાં મહાકાલ બાબાની પાલખી સવારી તેમજ 20 ફૂટ ઊંચી ભગવાન શિવજીની પ્રતિમાનું રથનું વાજતે ગાજતે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. કાવડ યાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળતા ભાવિકોએ દર્શનનો લાવો લઈ ધન્ય બન્યા હતા.
દેવાયતભાઈ આહિર, આપણા સિંધી સમાજના ખૂબ જ અતિ પ્રિય દીપક સાંઈ.
तेरी क्या ही बात है, भोले शंकरा तेरी क्या ही बात है, दूर हो तेरी क्या ही बात है, भोले शंकरा तेरी क्या ही बात है, दूर हो।
भोलेनाथ कहाते याचक भूति बेल चढ़ाते, जातक झूम झूम के गाते ओंकारा। जो नाथों के नाथ कहाते, याचक भूति बेल चढ़ाते, जातक झूम झूम के गाते ओंकारा। अर्ध चंद्र माथे पे साजे, वक्षस्थल कपाल विराजे, जटा चक्र से बह
.
નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા ચોથું વર્ષ છે, બાબા મહાકાલની પાલખી સાથે આ કાવડ યાત્રા જશોનાથ મહાદેવથી ટૂંક જ સમયમાં પ્રસ્થાન કરવાની છે. આપ જોઈ શકો છો, હજારો શ્રદ્ધાળુ આ કાવડ યાત્રામાં જોડાય છે અને આ કાવડ યાત્રાનું જે પુણ્ય છે, એક અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય એક કાવડ યાત્રા કરવાથી પ્રાપ્ત થતું હોય છે. પણ આ વખતે કાવડ યાત્રામાં વિશેષ રીતે બાબા મહાકાલની પાલખીમાં શિવજીની મોટા વિશાળ એક મૂર્તિ છે, જેના સ્વરૂપના દર્શન કરીને લોકો ખૂબ આનંદ લઈ શકે. સાથે જ જલ સંગ્રહ રથનું આયોજન પણ રાખેલ છે. જે યાત્રીઓ પ્રત્યક્ષ રીતે યાત્રામાં નહીં જોડાઈ શકતા હોય તો એ પોતાનું જલ જલ સંગ્રહ રથના માધ્યમથી અર્પણ કરી શકે છે. આ યાત્રા શહેરના વિવિધ માર્ગોથી પ્રસ્થાન થઈને, મુખ્ય માર્ગોથી પ્રસ્થાન થઈને નિષ્કલંક મહાદેવ સુધી જવાની છે.